સંખ્યાને પૂર્ણવર્ગ સંખ્યા બનાવવાનો પ્રશ્ન પરીક્ષામાં બહુ જ પૂછાતો હોય છે. ચાલો આજે એકદમ સરળ રીતે સંખ્યાને પૂર્ણવર્ગ સંખ્યા કેવી રીતે બનાવવી એની માહિતી મેળવીએ. જો તમે એકવાર શીખી લેશો તો ક્યારે પણ ભૂલી શકશો નહીં. એના માટે વિડીયો શું કરશો, અંત સુધી જોજો. સૌથી પહેલા જો અહીંયા આપેલું છે સાતસો અડસઠ ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતા પૂર્ણવર્ગ સંખ્યા મળે, આવો પ્રશ્ન આપેલો છે. અહીંયા રકમ કોઈ પણ આપેલી હોય, કરવાનું શું? સાતસો અડસઠ આવી રીતે આપેલા છે, એના ભાગ પાડી દેવાના. આપણે ભાગ પાડતા પણ આગળ શીખેલા છીએ. કરવાનું શું? જો સંખ્યા બેકી સંખ્યા છે તો બે થી ભાગી શકીએ, અહીંયા લખી દેવાના બે. સાતસો અડસઠ ભાગ્યા બે કરી દેવાનું. જો ડાયરેક્ટ ભાગાકાર કરવાનું આવડતું હોય તો ડાયરેક્ટ કરો, અથવા સાતસો અડસઠ ભાગ્યા બે આવી રીતે કરવાના. ઉપર જે જવાબ આવે છે એને ક્યાં લખવાનું? નીચે લખવાનું છે. તો શું કરીએ? ડાયરેક્ટ કરીએ. જુઓ સાત છે તો બે ગુણ્યા ત્રણ છ થાય છે, એક બાકી રહે, બે આઠ સોળ, ચાર, અહીંયા આઠ છે તો બે ગુણ્યા ચાર આઠ. ફરીથી બેકી સંખ્યા છે તો બે થી ભાગ ચાલવાનો છે, તો બે એકા બે, અહીંયા એક અને આઠ અઢાર છે, કેટલા ભાગ ચાલશે? બે નવ્વા અઢાર. ચાર છે તો બે ગુણ્યા બે ચાર. ફરીથી બેકી સંખ્યા છે, જો અહીંયા બે છે તો બીજું ડાયરેક્ટ બે લખી દો. ઓગણીસ છે, જો એકમાં ભાગ ના ચાલે, ઓગણીસ છે તો બે આઠ સોળ, બે નવ્વા અઢાર, અહીંયા લખી દો નવ, એક બાકી રહેશે, બે છ બાર. છન્નું છે તો બેકી સંખ્યા છે તો ફરીથી બે થી ભાગ કરવાનું, લખી દો બે, બે ચોક આઠ, એક બાકી રહેશે, સોળ થશે એટલે બે આઠ સોળ. બે અહીંયા કેટલા ભાગ ચાલશે? ચોવીસ ચાલશે. બે બાર ગુણ્યા બે ચોવીસ, ફરીથી બે છ બાર, બે ગુણ્યા ત્રણ છ, ત્રણ છે ત્રણ એકા ત્રણ. આ જે બધા છે એને શું કહેવાય? આ જે સંખ્યા છે એના અવયવ. તો આપણે લખીએ આવી રીતે સાતસો અડસઠ બરાબર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ વખત બે છે, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, આઠ વખત લખી દેવાના છે, ચાર વખત લખ્યા છે, પાંચ છ સાત આઠ, એક વખત ત્રણ છે, ગુણાકાર કરીને લખી દો ત્રણ. હવે પૂર્ણવર્ગ સંખ્યા બનાવવાનો છે. પૂર્ણવર્ગ સંખ્યા જોયું છે, આની બનાવી દેવાની પેર. પેર એટલે કે બબ્બેની પેર બનાવવાની, બે બે, આ ત્રણમાં પેર બનતી નથી. જો વર્ગ છે, પાંચ નો વર્ગ કીધો તો આપણે શું કરીએ? પાંચ ગુણ્યા પાંચ. સાત નો વર્ગ કીધો હોય સાત ગુણ્યા સાત, બે ની પેર બનાવીએ છીએ એટલા માટે શું કર્યું? વર્ગ છે એટલે પેર બનાવી. નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાનું છે? જો પેરમાં બાકી શું રહી જાય છે? ત્રણ બાકી રહી જાય છે. તો જો આને આપણે ત્રણ થી ગુણાકાર કરી દઈએ, આની પેર કમ્પ્લીટ થઈ જાય છે, તો આપણો જે આન્સર શું થવાનો? ત્રણ થવાનું. તો જો સાતસો અડસઠ ગુણ્યા ત્રણ કરીશું તો આવી રીતે તમે ટ્રાય કરી શકશો. સાતસો અડસઠ ગુણ્યા ત્રણ, સાતસો અડસઠ ગુણ્યા ત્રણ કરો, જે જવાબ આવશે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. અને જે આન્સર આવશે એ કેવો હશે? પૂર્ણ વર્ગ સંખ્યા હશે, મતલબ કે કોઈ સંખ્યાનો વર્ગ હશે. આગળ આવો જ બીજો એક પ્રશ્ન છે, જુઓ, ત્રણસો છન્નું ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગતા પૂર્ણ વર્ગ સંખ્યા મળે? પૂર્ણ વર્ગનું નામ આવ્યું છે, સંખ્યા જોઈ લેવાની કેટલી છે? ત્રણસો છન્નું. ત્રણસો છન્નું આવી રીતે લખી દો. પછી શું કરવાનું? એના અવયવ પાડી દેવાના. સંખ્યા જોવાની, સંખ્યા કઈ છે? બેકી છે, તો બે થી ભાગ ચાલવાનો જ છે. તો બે એકા બે, ત્રણમાં ત્રણમાંથી બે જાય તો એક વધશે ઓગણીસ, તો બે નવ અઢાર, એક બે આઠ સોળ. ફરીથી બેકી સંખ્યા છે, જ્યાં સુધી બેકી હોય ત્યાં સુધી શું કરવાનું? બે થી ભાગ કરવાના. બે જો ઓગણીસ છે તો બે નવ્વા અઢાર, એક બે નવ્વા અઢાર. નવ્વાણું છે તો નવ્વાણું ક્યારે બે થી ભગાશે નહીં. આપણે જાણીએ કે ત્રણ થી ભાગી શકીએ છીએ, અથવા ત્રણ માટે શું કરવાનું? જે સંખ્યા છે એના અંકનો સરવાળો કરવાનો. નવ પ્લસ નવ અઢાર થાય, અઢારને આપણે ત્રણ થી ભાગી શકીએ, તો જે આખી સંખ્યા છે એને શું કરીએ આપણે? જે ત્રણ થી ભાગી શકીશું. લખી દો ત્રણ, તો તેત્રીસ ગુણ્યા ત્રણ નવ્વાણું થાય. તેત્રીસ છે તો ત્રણ ગુણ્યા અગિયાર તેત્રીસ, અગિયાર છે તો ખાલી અગિયારના જ ઘડિયામાં આવે છે, અગિયાર એકા અગિયાર. તો આજે આખી લાઈન શું થવાની? જે ત્રણસો છન્નું ના અવયવ ત્રણસો છન્નું બરાબર. જુઓ એક બે, બે વખત બે છે, બે ગુણ્યા બે, ત્રણ છે એ બે વખત છે, ત્રણ ગુણ્યા ત્રણ, આજે અગિયાર છે અગિયાર. હવે પૂર્ણ વર્ગ છે તો પેલા પેર બનાવી દો, એક પેર બે પેર, અગિયારની જે પેર એટલે કે જોડ બનતી નથી. અહીંયા શું કરવાનું? જો નાનામાં નાની સંખ્યા વડે ભાગવાનું છે તો આને શું કરું છું? આ જે અગિયાર અહીંયાથી દૂર કરવા પડશે, ગુણાકારમાં છે દૂર કરવા શું કરવું પડે? ભાગાકાર કરવો પડશે. તો શું થઈ જશે? ભાગાકાર શેનાથી કરવો પડશે? અગિયારથી કરવો પડશે. તો આન્સર શું મળશે? અગિયાર મળશે. હવે આગળ આપણે જો આવું પૂછાય કે કઈ સંખ્યા પૂર્ણ વર્ગ મળે છે, કરવાનું શું? ત્રણસો છન્નું છે, ભાગ્યા કરી દો અગિયાર. ડાયરેક્ટ પણ કરી શકે. જો અગિયાર ગુણ્યા ત્રણ તેત્રીસ, છ બાકી રહેશે, અગિયાર છ છાસઠ. તો આજે સંખ્યા કઈ મળી? પૂર્ણ વર્ગ. જો આગળ બીજો પ્રશ્ન પૂછે તો આવી રીતે તમે ગણી શકો. અહીંયા જવાબ શું થવાનો છે? અગિયાર. તો નાના નાની અગિયાર વડે આને ભાગી શકીએ છીએ. તો આવી જ રીતે એકદમ તમારા કોન્સેપ્ટ વાઇઝ પ્રશ્નો શીખવા હોય તો એના અલગથી વિડીયો બધા છે પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તમે એ પણ જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.